મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. વાહન ચાર જ હતા એટલે આપણે વાહનની હરાજી નથી ઉતારી. ચોકામાં ઊંચામાં પંચાવન છપ્પનના નામ પડ્યા છે અને બજાર સારા છે, પણ માલની આવક જાજી છે અને વેપારી લેતા નથી એટલે જો એવા ભાવ થતા નથી અને માલ સારા એવા સુપર આવતા નથી, ડિસ્કા જેવા મીડિયમ માલ જ આવે છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ બોટાદ માર્કેટિંગ યાર્ડ. છવ્વીસ છ બે હજાર ચોવીસ બોટાદ માર્કેટિંગ યાર્ડ.
નાનજી દાદા ચોપન પાંચ
ચોપન છો ને પંદર.
રૂપિયો રહ્યો આયા કોઈ પંચાવનસો પચાસ.
કેવા બજાર છે? ચોપન સાઠ. હારા
પંચાસી એંશી પંચાસી નેવું પંચાણું ત્રેપનસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા ત્રેપનસો પંદર રૂપિયા
એટલે આ ગોતો રે ત્રેપનસો ને પંદર.
પચીસ પચાસ પંચોતેર પંચોતેર છવ્વીસો પચીસ પચાસ પંચોતેર સત્યાવીસો પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસ
ડિસ્કો છે ડિસ્કો.
પચીસ પચાસ પંચોતેર પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પંચોતેર એક ભાઈ પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર છત્રીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર છત્રીસ પચાસ લખો.
હમ હમ છત્રીસો પચાસ દિલીપભાઈ.
પિસ્તાલીસ પચીસ પચાસ પંચોતેર છેતાલીસ ભાઈ પિસ્તાલીસ પચીસ છેતાલીસ પચાસ પંચોતેર સુડતાલીસ
અડતાલીસો રૂપિયા, અડતાલીસો.
પંદરસો પચીસ પંદરસો પચાસ પંચોતેર સોળસો સોળસો પચીસ પચાસ પંચોતેર સત્તરસો પચીસ પચાસ પંચોતેર અઢારસો પચીસ પચાસ પંચોતેર ઓગણીસ ભાઈ અઢાર પંચોતેર લખો.
અઢાર પંચોતેર ડિસ્કો ડિસ્કો.
પાંચસો ભાઈ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર રૂપિયા નાખી દે ત્રણ હજાર ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ ભાઈ બત્રીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર તેત્રીસ પચીસ પચાસ પંચોતેર ચોત્રીસ પચીસ પચાસ પંચોતેર પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર છત્રીસ પચીસ છત્રીસ પચીસ હાલ છત્રીસ પચીસ ભાઈ છત્રીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ પચાસ પંચોતેર ચાર હજાર પચીસ પચાસ ચાર હજાર પચીસ રૂપિયા ચાર હજાર લખો ભાઈ.
ચાર હજાર બોલો.
ભાઈ આવી આવો ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર ઘણા ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રખવાન ભાઈ ત્રણ હજાર રૂપિયા નાખી દે પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ તેત્રીસ પચીસ એટલે બે
તેત્રીસ પચીસ
ભાઈ ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર હાલે ભાઈ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ પચીસ પચાસ પંચોતેર પંચોતેર ત્રણ હજાર પંચોતેર ત્રણ હજાર ને પચાસ લખો ભાઈ
ત્રણ હજાર ને પચાસ
પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભાઈ ત્રેપન પચાસ હાલે ભાઈ સારું ભાઈ ત્રેપન પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ત્રેપન ભાઈ ત્રેપન તો ખરા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી એંસી રૂપિયા ત્રેપનસો ને એંસી રૂપિયા એંસી
ભલે મારે બધું આવે જ છે. પાકા થઈ ગયા.
ત્રેપનસો ને એંસી
રૂપિયા હજાર એકાવન પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર ભાઈ તું ભાઈ પાંચ હજાર
કાકા જો ભાઈ, બોલવું હોય બોલજો.
પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર હા પાકા પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું નેવું રૂપિયા પાંચ હજાર ને નેવું પ્રદીપ
પાંચ હજાર નેવું પ્રદીપ. હાલો ભાઈ, સુપર.
પાંચ હજાર ને નેવું
હાલો ભાઈ, ચાર બાચકા ભાઈ.
ભાઈ એકાવન એકાવનસો રૂપિયા એકાવન પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર
ખેડૂત છે, ખેડૂત ગેરંટી વાળા ટેમ્પા વાળાનું છે ભાઈ.
પાંચ હજાર ભાઈ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ રૂપિયા પાંચ હજાર ને પાંત્રીસ ભાઈ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું એકાવન પાંચ દસ પાંચ રૂપિયા એકાવનસો પાંચ રૂપિયા પાંચ
આનિયાન
એકાવનસો ને પાંચ.
એકાવનસો ને પાંચ પ્રદીપ. એકાવનસો ને પાંચ.
ભાઈ પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર
ભાઈ કરાય પ્રદીપ ને ભાઈ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા એકાવન ત્રીસ લખો ભાઈ. ભાઈ ત્રેપન પચાસ ત્રેપન પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ત્રેપન પચાસ ત્રેપન
અલા કેટલો ફેરક છે આમાં?
ભાઈ બાવનસો ખરા ભાઈ બાવનસો રૂપિયા બાવનસો
એના પાકા થઈ ગયા.
આના આના બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું.
પંચાવન ત્રેપન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ત્રેપન ચાલીસ ભાઈ ત્રેપનસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું
લાવા તો હારવી ના છે.
ત્રેપનસો ને પંચાણું,
ભાઈ ત્રેપનસો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ચોપન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ભાઈ ચોપનસો પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા ઇન્દિરા કરો.
ચોપનસો ને પંચાણું,
ભાઈ બાવનસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભાઈ બાવન પચાસ બાવનસો ભાઈ બાવનસો રૂપિયા બાવનસો રૂપિયા બાવનસો ભાઈ બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન ત્રેપન પાંચ દસ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ભાઈ ત્રેપનસો ચોપન ભાઈ ચોપનસો રૂપિયા ચોપનસો રૂપિયા
ચોપનસો ચોપનસો રૂપિયા પૂરા.
હા હિસાબ એકત્રીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર એકત્રીસ બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસો પચીસ પચાસ
તેત્રીસો ને પચાસ,
પંદર પંદર ભાઈ ચોપનસો પંદર રૂપિયા પંદર લખો ભાઈ.
ચોપન.
રૂપિયો રહ્યો આયા કોઈ પંચાવનસો પચાસ
કેવા બજાર છે? ચોપન સાઠ. હારા
પાંસઠ સિત્તેર પંચ્યાસી એંસી પંચાસી નેવું પંચાણું ત્રેપનસો પાંચ
એટલે આ ગોતો રે ત્રેપનસો ને પંદર.
ભાઈ પચીસ પચાસ પંચોતેર પંચોતેર છવ્વીસો પચીસ પચાસ પંચોતેર સત્યાવીસો પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસ
ડિસ્કો છે ડિસ્કો.
પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પંચોતેર એક ભાઈ તેત્રીસ પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર છત્રીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર છત્રીસ પચાસ લખો
હમ હમ છત્રીસો પચાસ દિલીપભાઈ.
પિસ્તાલીસ પચીસ પચાસ પંચોતેર છેતાલીસ ભાઈ પિસ્તાલીસો પચીસ છેતાલીસ પચાસ પંચાવન
અડતાલીસો રૂપિયા, અડતાલીસો.
પંદરસો પચીસ પંદરસો પચાસ પંચોતેર સોળસો સોળસો પચીસ પચાસ પંચોતેર સત્તરસો પચીસ પચાસ પંચોતેર અઢારસો પચીસ પચાસ પંચોતેર ઓગણીસ ભાઈ અઢાર પંચોતેર લખો
અઢાર પંચોતેર ડિસ્કો
ભાઈ આવી આવો ભાઈ હજાર હજાર રૂપિયા હજાર પાંચસો ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા માણા લખો ભાઈ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર રૂપિયા નાખી દે ત્રણ હજાર ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ ભાઈ બત્રીસો પંચોતેર રૂપિયા પંચોતેર તેત્રીસ પચીસ પચાસ પંચોતેર ચોત્રીસ પચીસ પચાસ પંચોતેર પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર છત્રીસ પચીસ છત્રીસ પચીસ હાલ છત્રીસ પચીસ ભાઈ છત્રીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ પચાસ પંચોતેર ચાર હજાર પચીસ પચાસ ચાર હજાર પચીસ ચાર હજાર લખો ભાઈ.
ડિસ્કો ચાર હજાર. બોલો.
ભાઈ આવી આવો ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર ઘણા ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર લખવાના ભાઈ ત્રણ હજાર રૂપિયા નાખી દે પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ તેત્રીસ પચીસ એટલે તેત્રીસ લખો
તેત્રીસ પચીસ
ભાઈ ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર હાલે ભાઈ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ પચીસ પચાસ પંચોતેર પંચોતેર ત્રણ હજાર પંચોતેર ત્રણ હજાર ને પચાસ લખો ભાઈ
ત્રણ હજાર ને પચાસ
પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભાઈ ત્રેપન પચાસ હાલે મારે સારું ભાઈ ત્રેપન પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ત્રેપન ભાઈ ત્રેપનસો ખરા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસ એંસી રૂપિયા ત્રેપનસો ને એંસી રૂપિયા એંસી
ભલે મારે બધું આવે જ છે.
ત્રેપનસો ને એંશી.
પાંચ રૂપિયા એકાવન
આમ હું જો
પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર ભાઈ તું ભાઈ પાંચ હજાર
કાકા જો ભાઈ બોલવું હોય બોલજો.
પાંચ હજાર પાંચ હજાર હા પાકા પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસ નેવું નેવું રૂપિયા પાંચ હજાર ને નેવું પ્રદીપ
પાંચ હજાર નેવું પ્રદીપ. હાલો ભાઈ સુપર.
પાંચ હજાર ને નેવ,
હાલો ભાઈ ચાર બાચકા ભાઈ.
ભાઈ એકાવન એકાવનસો રૂપિયા એકાવન પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર
ખેડૂત છે ખેડૂત, ગેરંટી વાળા ટેમ્પા વાળાનું છે ભાઈ.
પાંચ હજાર ભાઈ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ રૂપિયા પાંચ હજાર ને પાંત્રીસ ભાઈ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસ નેવું પંચાણું એકાવન પાંચ દસ પાંચ રૂપિયા એકાવનસો પાંચ રૂપિયા પાંચ
આનિયાર
એકાવનસો ને પાંચ.
એકાવનસો ને પાંચ પ્રદીપ. એકાવનસો ને પાંચ.
ભાઈ પાંચ હજાર પાંચ હજાર રૂપિયા પાંચ હજાર
કરાય પ્રદીપ ને ભાઈ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ.
પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા એકાવન કરી લખો ભાઈ. ભાઈ ત્રેપન પચાસ ત્રેપન સો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ત્રેપન પચાસ ત્રેપન સો
કેટલો ફેરક છે આમાં?
હા, ભાઈ બાવનસો કરે. ભાઈ બાવનસો રૂપિયા બાવનસો.
સીના પાકા થઈ ગયા.
આના આના બાવનસો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ત્રેપન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ રૂપિયા ત્રેપન ચાલીસ. ભાઈ ત્રેપનસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું.
લાવા દો, હારવી ના છે.
ત્રેપનસો ને પંચાણું,
ભાઈ ત્રેપનસો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ચોપન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું. ભાઈ ચોપનસો પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા એટલું કરો.
ચોપનસો ને પંચાણું,
ભાઈ બાવનસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ. ભાઈ બાવન પચાસ બાવનસો. ભાઈ બાવનસો રૂપિયા બાવનસો રૂપિયા બાવનસો. ભાઈ બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ત્રેપન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું. ભાઈ ત્રેપનસો ચોપન. ભાઈ ચોપનસો રૂપિયા ચોપનસો રૂપિયા
ચોપનસો ચોપનસો રૂપિયા પૂરા.
હા હિસાબ એકત્રીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર એકત્રીસ બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ પચાસ તેત્રીસો પચાસ રૂપિયા.
તેત્રીસો ને પચાસ.